નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ડ્રેગન ફ્રૂટના ફાર્મની એક મુલાકાતે આવ્યા છીએ. અને જો એવું કહેવાય ને કે જો મન હોય ને તો માળવે જવાય, તો આ ખેડૂત મિત્રએ બહુ ઓછા સમયમાં બહુ સારું એવું ડેવલપમેન્ટ કર્યું છે અને આપણે એમની પાસેથી જ જાણીએ આ ફાર્મ કેવું મસ્ત ડેવલપ કર્યું છે, આપણે લોકોને આ ક્યાં ઉપયોગી થઈ શકે. જોઈ શકો છો આપ. કાકા, આપનો ના થોડો નાનો પરિચય આપજો ને.
મારું નામ છે સામંતભાઈ વસરામભાઈ ભળવાર, ગામ સડપદર, રાદડવાળા રોડે ઓર્ગોનિક ફાર્મ છે, મા ફાર્મ.
હા, અને હા, મા ઓર્ગેનિક ફાર્મ છે.
હા, અને આપણી પાસે ઘણી જાત.
અને ઘણી. હવે કાકા, અહીંયા આપણે અત્યારે કઈ કઈ વસ્તુનું વાવેતર કર્યું છે?
આપણે તો અત્યારે આમ બધી મારી પાસે બધી લગભગ બધી થઈને એકાવન જાત છે.
હમ
મોસંબી છે, સંતરા છે, બે જાતના ઓર્ગોનિક આ ડ્રેગન ફ્રૂટ છે, લીંબુ છે, નારિયેલી છે, બ્લુબેરી છે, ચેરી છે, સફરજન છે, પચીસ જાતના આંબા છે.
બરાબર. હમ હમ હવે આપણે આ ફાર્મની વિઝિટ કરતા જાહું ને કાકાને અમુક અમુક પ્રશ્ન પૂછતા જાહું, એ આપને જવાબ દેશે. હજુ આપણે આ ડ્રેગન ફ્રૂટ અહીંયા પૂરા થાય છે અને અહીંથી આપણે ફીડ અને સં હા સંતરા, મોસંબી, આમાં આંબાના ફીલ્ડમાં જઈ રહ્યા છીએ.
પછી અહીંયાથી આ સંતરા, મોસંબી, આંબા. હા,
બરાબર. કાકા, તમને આવો વિચાર ક્યાંથી આવ્યો કે આટલા બધા ફળ વાવવા જોઈએ?
એ વિચાર તો આ બધું યુટ્યુબ ઉપર જોઈ જોઈને આપણે એ રીતનું કર્યું છે.
હમ
આપણે આમાં વીસ પચીસ જાતના આંબા છે, ઓલા કિલો કિલોના કેજી વાળા ચીકુ છે, પછી કેજી ઓલા સીતાફળ છે, પછી જામફળ છે, પછી બારમાસી આંબા છે, પછી અંજીર છે, સફરજન છે, બદામ છે, પિસ્તા છે, લીચી છે, એલચી છે, મોસંબી છે.
બરાબર. હમ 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 બરાબર બરાબર.
એટલે બધી વસ્તુ ઘણી પ્યોર ઓર્ગોનિક.
હા, કાકાના ફાર્મમાં હમણાં તમને એ બતાવીશું કે અહીંયા આપણે કઈ કઈ પ્રોડક્ટો વાપરીને આ બધું ઉત્પાદન લેવામાં થાય છે.
બરાબર.
જેમ કે ગૌમૂત્ર છે, પછી છાશ છે, આકડો છે, ધતુરો છે,
છાશ છે, આકડો છે, ધતુરો છે, સીતાફળના પાન, લીમડાના પાન, ચણાના લોટ ને એવું બધું.
હા એવું બધું, છાશ, ખાટી છાશ છે.
ને આપણે આ બાજુ આપણે સફરજન છે.
જો આપ બીજું કાકા, પહેલાં સફરજનમાં જાય એ પહેલાં અમારા ખેડૂત મિત્રોને એ જણાવજો, આપે અત્યાર સુધી આમાંથી કેટલું પ્રોડક્શન લીધું છે?
હમ પ્રોડક્શન આ વર્ષે મેં ચૌદસો કિલો તો વેચી નાખ્યા.
ચૌદસો કિલો વેચ્યા છે.
હા, અને હજી આમાં ત્રણસો ચારસો કિલો માલ પડ્યો છે, હજી ચાલુ જ છે.
અને અને કાકા ઓલરેડી અત્યારે અઢીસોથી ત્રણસો રૂપિયા, કોઈ સારું ફ્રૂટ હોય એવું તો સાડા ત્રણસો રૂપિયા એ રીતના ભાવથી વેચે છે. એટલે અને સો ટકા ઓર્ગેનિક, વ્યાજબી ભાવ
અને લાય આવે એટલે લાય જ દેશી.
અને લાઈવ કોઈને, એટલે કે તમને એમ થાય કે તમારે આ ફળ જ ઉતારીને ખાવું છે અથવા એ લઈ જવું છે ઘરે, તો કાકાને કહો તો એ જ ઉતારી દે.
હા હા, તો ભાઈ
એટલે તમારી આંખ સામે જ ઉતારે, તમારા આંખ સામે જ તમને પેકિંગ કરી દે. એનું બીજું શું કે માર્કેટમાં અત્યારે તમે જે ફળ લેવા જાઓ છો પાંચ છ દિવસે, સાત દિવસે તમારી પાસે આવે છે, તો એની એના કેટલાય તત્વો હોય તો એ ઓટોમેટિક એમાંથી ઓછા થઈ જાય છે. અને એને પાસે એટલા લાંબા સમય સુધી સાચવવા માટે એમાં કોઈ બીજા પ્રિઝર્વેટિવ કે એની ઉપર કોઈ કેમિકલના પટ મારતા હોય તો એની સામે તમે ખુદ ખાનાર જો તો સો રૂપિયા કદાચ મોંઘું પડે, પણ આપણે ખાઈએ છીએ એની શ્યોરિટી પાકી રહી કે આપણે સારી વસ્તુ ખાઈ રહ્યા છીએ, આપણી આંખ સામે આપણી નજર સામે ઉતરે છે. આ આપ જોઈ શકો છો. એટલે કોઈ પણ ખેડૂત મિત્રોને, કોઈ ગ્રાહકોને, કોઈ સિટીના રાજકોટની બાજુમાં જ આ ફાર્મ થાય, બાવીસ કિલોમીટર જેવું થાય, મા ફાર્મ, મા ઓર્ગેનિક ફાર્મ.
આ આપણે સફરજન. હા, મા ફાર્મ
તો અહીંયા આવો અને ખેતરની મુલાકાત લ્યો. કાકા બધું શીખવશે. હવે આ જુઓ, આ સફરજનનો છોડ છે.
સફરજન, બે જાતના સફરજન છે.
સફરજનની બે જાત છે. કાકા કઈ કઈ જાતના છે?
હવે આમાં એક બ્લુ છે ને એક લાલ છે.
હા, પણ હજી આમાં ફ્રૂટિંગ આવ્યું નથી, એટલે એકવાર આવી ગયું છે.
ના, એકવાર આવી ગયો. હા, આમ હવે ફળ હવે પાછા આમાં ચાલુ થયું, હમણાં પૂરા થયા.
હા, ક્યારે આમાં ફળ આવે? હા
આપણે આમાં મારે સત્તર મહિને સોળ મહિને આવી ગયા હતા, લકર ચોવીસ મહિને આવે.
હા,
હવે પાછું ચાલુ થયા આમાં ફળના ફ્રૂટના ફળના ફુલાવર ચાલુ થઈ છે આમાં, સમજી ગયા?
જો અહીં રહ્યું, અહીં રહ્યું, જોવું હોય તો સફરજન પણ
એ તો એ ફેલ થઈ ગયેલા.
ફેલ થઈ ગયું છે.
હમણાં હજી મહિનો દી થયો પૂરું થયું. આવા આમાં ફુલાવર નવા હજી ચાલુ થયા છે પાછા.
આ જો નવું ફ્લાવરિંગ આવ્યું છે. હમ હવે આનું પોલિનેશન વ્યવસ્થિત થશે ને પછી ફ્રૂટમાં સેટ થશે.
હા, પછી ઓલપા અંજીર છે આપણે.
સરસ. હવે આ બાજુ આવી આપણે અંજીર જોઈ લઈએ. આ છે અંજીર, અને આમાં કાકાએ પક્ષીઓ માટે વિચાર્યું છે.
હમ
આ દેશી અંજીર વાવ્યા છે. દેશી અંજીર પક્ષીઓ માટે છે, એ વેચવા માટે નથી.
હા, પક્ષી માટે,
તો ખેડૂતનો જીવ કેટલો મોટો હોય એને કાંઈ એવું નથી કે હું એકલો કમાઈ લઉં, પણ આખી સજીવ સૃષ્ટિ છે એને હકાવવાની છે.
પક્ષી ખાય. પછી આ બાજુ આપણે બારમાસી દ્રાક્ષ છે.
આ છે બારમાસી દ્રાક્ષ છે, આપ જોઈ શકો છો. અને અહીંયા પાછળ જુઓ નદી છે, તળાવ જેવું છે.
હા, તળાવ છે.
કોઈ માણસ અહીંયા આવે તો એનું મન ફ્રેશ થાય.
હા, ડેમ.
પાછળ ડેમ છે, જો જોઈ શકો છો. હું તમને ઝૂમ કરીને બતાવું,
હા, ડેમ. હા, ડેમ છે.
આ ડેમ છે. તો કાકા આની વાડીનું લોકેશન બહુ મસ્ત છે. ને અહીં આવશો ને બાળકોને ફેમિલીને લઈને આવો તો બાળકોને આવનારી આપણી પેઢી છે એને ખબર પડે કઈ વસ્તુ કેમ ઉગે છે, ખેડૂત કેટલી મહેનત કરે છે.
હા, બસ. હમ
અને એક આપણે એવું કહેવાય ને કે માટી હારે પાછો આપણા બાળકો જોડાય, કેમ કે સિટીમાં રહેતા હોય તો હવે ઘણી વખત બાળકોને ખેતરમાં જવાનું થતું ન હોય, કઈ વસ્તુ કેમ ઉગે. અહીં મગફળીને ઓળાને ખાવા કાકા ખવડાવશે અમને. આજે ઓળા ખવડાવ્યા અને ડ્રેગન ફ્રૂટ ખાવા બહુ મસ્ત મજા આવે એવું જગ્યા છે. અને કુદરતની સાંજે ચાર પાંચ વાગે તમે અહીં આવો તો પક્ષીઓનો અવાજ આવતો હોય મસ્તીનો, મજા આવે.
હા,
હવે તમને અહીંયા કાકા કઈ કઈ દવાઓ, મતલબ ઓર્ગેનિક કઈ કઈ વસ્તુઓ આ બધી ખેતરમાં વાપરે છે એ હમણાં બતાવીએ.
ચાલીએ તો.
આ જો આ થાઈ ચેરીનો ઝાડ છે અને કાકા છે ને અહીંથી રોપાય વેચે છે.
હા,
જો મસ્તીના તંદુરસ્ત રોપા છે,
ત્રણ મહિના પછીના જ રોપા વેચે.
ત્રણ મહિના પછીના. એટલે કાકા પોતે સમજે છે કે ભાઈ કેવડું ઝાડું વાવીએ તો તે પછીથી વ્યવસ્થિત આ ત્રણ મહિનાનો રોપ છે એ વાવી દો તો આઠ મહિના પછી હજી આઠ મહિના ખેતરમાં રહે પછી એમાં ડ્રેગન ફ્રૂટ આવવાનું ચાલુ થાય. આ જો અલગ અલગ પ્રકારના આ છાશ, ખાટી છાશ છે, આ ગૌમૂત્ર, આમાં ગૌમૂત્ર છે, આની અંદર ચાની ભૂકી છે,
ગૌમૂત્ર એ છાશ છે, પછી ચાની ભૂકી છે, કેળાની છાલનું બનાવે આપણે આની અંદર.
કેળાની છાલનું એક દ્રાવણ બનાવેલું છે. જો તો આવી બધી વસ્તુઓ પોતાના ખેતરમાં વાપરીને જે સો ટકા ઓર્ગેનિક હોય અને ખેતી કરે છે. આ એક વિચાર્યા જેવું છે, જોયા જેવું છે.
અને આ વસ્તુમાંથી બધું બને યુરિયા બની જાય, પોટાશ બની જાય.
અને લોકો અહીંયા.